દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. ફાગણી પૂનમે રણછોડરાયજીના દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટ્યું. વિવિધ સંસ્થાઓ દ્વારા.
ચાલે છે ડાકોર જતા પદયાત્રીઓ માટે. એ લોકોને ગરમ પગ દુખતા હોય, હાથ દુખતા હોય તો ગરમ પાણીથી હાથ પગ ધોવે તો તેનાથી થાક ઉતરી જાય છે લોકો અને તેમનું પુણ્ય અમને મળે.
શું નામ બા તમારું?
ગીતાબેન.
બા, તમે ડાકોર જઈ રહ્યા છો પગપાળા, શું કહેશો?
બસ, મને તો બહુ જ સારું લાગે. મારા નાથ વગર તો મારે કોઈ નથી. મારો ઠાકોર એવો છે કે આખી દુનિયાની એને પડી છે, પણ આપણે કોઈની નથી પડી.
કેટલા વર્ષથી આપ પદયાત્રા કરો?
અમે આ વીસ વર્ષથી આવીએ છીએ.
વ્યવસ્થા આપને કેવી લાગી?
બહુ સરસ. આવું તો આપણા ઘેર પણ બી નહીં હોતું. કોઈ પાંચ માણસને આપણે લાવવાના હોય ને તો બી આપણે કોઈ વિચારતા નહીં. અને મારો ઠાકોર તો એવો છે ને કે એને તો દુનિયાની, આખા દેશની પડી છે.
આજની પેઢીને શું સંદેશો?
આજની પેઢી તો બહુ સરસ છે. હું એ જ માનું, બહુ સારી છે.
તમે જે અત્યારે ઉંમરમાં ચાલો છો, શું આજની પેઢી ચાલી શકે છે?
કોઈ ના ચાલીએ કે કોઈની તાકાત બી નથી કે મારા
વીસ વર્ષ દરમિયાન તમને શરીરમાં
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં. કોઈ બસ, હું તો એ જ કહું, મારા ઠાકોરને આ રીતે જ મને આ રીતે જ મને ધામમાં લઈ જાય.
ઠાકોરજીને શું પ્રાર્થના કરશો?
બસ, મારી એવી ઈચ્છા છે. જય.
કમલેશ ચાવડા છે. મારું નામ કમલેશ ચાવડા છે. હું અમદાવાદથી છું અને સરસપુર રહું છું. હવે એક બે લાઈન ભગવાન માટે. इस रियासत के सुल्तान हम, ऑल वर्ल्ड, पूरी कायनात। हमारी रियासत में अगर आना है, अदब कायदे झुक के आना है। कोई रोके या टोके तो कहना, श्री कृष्ण नाम हमारा है।